ઓમ શ્રીહરિતનયાય વિદ્મહે લછબાઈ પુત્રાય ધીમહિ તન્નો ત્રિકમાચાર્ય પ્રચોદયાત. ઓમ ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. શ્રી બાલકૃષ્ણલાલ કી જય. શ્રી દ્વારિકાધીશ કી જય. ઓમ પિતૃપરમાત્મને નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. વસુદેવસુतं દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. વહાલા સાધક બંધુઓ, વહાલા ભક્તજનો અને સનાતન ધર્મના આપ સર્વે ઉપાસકોના અંતઃકરણમાં બિરાજમાન પરમ કૃપાળુ પરમાત્મા, વિશ્વાધાર જગદાધાર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી લક્ષ્મીપતિ દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં પુનઃ અનંત કોટી વંદન હો. સૌને જય શ્રી કૃષ્ણ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. સાધક બંધુઓ, ભગવાન શ્રી દ્વારકાધીશજી મહારાજની અનન્ય કૃપાથી, સદગુરુ મહારાજની પ્રેરણાથી, Trikamaji Bapuની કૃપાથી ડોંગરેજી મહારાજના અમૃત પુષ્પો એટલે કે ભાગવત નવનીતનું પઠન અને શ્રવણ કરી રહ્યા છે. ત્યારે આજે પ્રથમ સ્કંદની અંદર પરીક્ષિતના જન્મની કથા, આ દિવ્ય અધ્યાયની કથાનું પઠન અને શ્રવણ કરી ધન્યતાનો અનુભવ કરીએ, સર્વ પિતૃદેવતાઓના આશીર્વચનો પ્રાપ્ત કરીએ. ડોંગરેજી મહારાજ આ ભાગવત નવનીતની અંદર લખે છે કે કૌરવો તથા પાંડવોના યુદ્ધની થોડી કથા ભાગવતમાં પણ આવે છે. શ્રી કૃષ્ણ પાંડવ પક્ષપાતી છે. ભગવાન ગીતાજીમાં એવું બોલ્યા છે કે સમોહમ સર્વભૂતેષુ, હું સર્વ પ્રાણી માત્રની અંદર સમભાવ રાખું છું. કોઈ મારો શત્રુ નથી, કોઈ મારો મિત્ર નથી, હું દરેકની અંદર સમભાવ રાખવાવાળો છું. મહાભારત વાંચવાથી એવું લાગે છે કે અહીંયા તો ભગવાને સમભાવ રાખ્યો નથી, કારણ કે તેઓ પાંડવના પક્ષમાં છે. ભગવાન પાંડવોનો પક્ષપાત કરે છે, માટે ભગવાન પાંડવોનો વિજય થાય, કારણ કે પાંડવો સત્યની સાથે છે.
એવા પ્રભુને પ્રિય પાંડવોના વંશમાં ભગવાન છે, એમની કૃપાથી પરીક્ષિતનો જન્મ થાય છે. કૌરવ પાંડવોના યુદ્ધમાં કૌરવોનો વિનાશ થયો. કૌરવ સેનાની અંદર અશ્વત્થામા, કૃપાચાર્ય, કૃતવર્મા આ ત્રણ જ બાકી રહ્યા છે, બીજા બધાનો વિનાશ થઈ ગયો છે. અશ્વત્થામાએ વીર ભાવે અભિમન્યુની પત્ની ઉત્તરાના ગર્ભ ઉપર બ્રહ્માસ્ત્ર છોડેલું છે. એવું બ્રહ્માસ્ત્ર છોડ્યું કે માનું મરણ ન થાય તો એના પેટમાં જે ગર્ભ છે તે જીવતો ન રહી શકે એવું બ્રહ્માસ્ત્ર છે. દ્રૌપદીએ પોતાની પુત્રવધૂને સમજાવી છે કે જીવનમાં કોઈ પણ દુઃખનો પ્રસંગ આવે ગભરાવું નહીં. દુઃખ બધાના જીવનમાં આવે છે. શ્રી રામ, શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ કહેવાય છે. તેમના જીવનમાં પણ સુખ અને દુઃખની ઘટમાળ આવી છે, માટે ક્યારેય ગભરાવવું નહીં, એને પણ પ્રભુનો પ્રસાદ માની સ્વીકાર કરવો. તેમણે એવી લીલા કરી છે કે અમારા જીવનમાં પણ દુઃખ છે. દ્રૌપદીજી બહુ જ ભક્તિ કરતા હતા. તેમને જોઈ તેમની પુત્રવધુ ઉત્તરા પણ ભક્તિ કરતી હતી. અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે ત્યારે ભગવાનનું ઉત્તરા ભગવાન દ્વારકાધીશનું સ્મરણ કરે છે. ભગવાન સમજી ગયા કે અશ્વત્થામાએ બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, ઉત્તરાના ગર્ભમાં પ્રવેશ કર્યો છે. સુદર્શનેન સ્વાસ્ત્રેણ સ્વાનામ રક્ષમ વ્યધાદ વિભુઃ, કે સુદર્શન ચક્ર દ્વારા તે બ્રહ્માસ્ત્રનું નિવારણ કર્યું. ભાગવતના પ્રધાન ઉત્તમ શ્રોતા છે એને પરીક્ષિત મહારાજને કહેવામાં આવ્યા છે. જીવ ગર્ભમાં નરકનું દુઃખ ભોગવે છે, ગર્ભવાસમાં જ નરકવાસનું દુઃખ થાય છે. પરીક્ષિતને ગર્ભમાં ભગવાનના દર્શન થયા છે. ભગવાને સાક્ષાત સુદર્શન ચક્ર વડે તેમનું ત્યાં ઉત્તરાના ગર્ભમાં રક્ષણ કર્યું છે. પરીક્ષિતે જોયું કે આ બાણ મને મારવા આવી રહ્યું છે, ગર્ભમાં પરમાત્માના દર્શન થાય છે. આ ભાગવતના પ્રથમ શ્રોતા છે કે જે ગર્ભમાં હતા ત્યારે જ ભગવાનની એના ઉપર વિશેષ કૃપા છે એ થઈ છે. થોડો વિચાર કરો કે આપણે પરીક્ષિત જેવા છીએ. આ જીવ માના પેટમાં હતો ત્યારે તેનું રક્ષણ કોણ કરતું હતું? ભગવાન રક્ષણ કરતા હતા. ગર્ભમાં જીવના રક્ષક ભગવાન હોય છે. જન્મ થયા પછી પણ બાળકની રક્ષા મા બાપ કરતા નથી, પરમાત્મા કરતા હોય છે. બાળક બોલતું નથી, માને ખબર પડતી નથી કે બાળકને શું તકલીફ છે, મા સમજતી નથી પણ અને બાળક બોલતું નથી. બાલ્યાવસ્થામાં જીવનું રક્ષણ પણ ભગવાન જ કરતા હોય છે. જીવ તો યુવાનીમાં ભાન ભૂલે છે કે ઈશ્વર ક્યાં છે, હું નથી માનતો. અરે તું બાળક હતો ત્યારે તારું રક્ષણ કોણે કર્યું? તારું ભરણ પોષણ છે, તારી સાંકેતિક ભાષાઓ તને કોણે આપી? એ ભગવાને આપેલી છે. અને એક દિવસ તે બહુ દુઃખી થઈ જશે કે સાડા સાતીની પનોતી જ્યારે આવે, શનિ મહારાજ દરેકને સજા કરે છે, ત્યારે કેટલાક લોકો છે શનિ મહારાજને ભજે છે, હનુમાનજી મહારાજને તેલ ચડાવવાને માટે જાય છે. એટલે કે જ્યાં સુધી ઠોકર ન વાગે ત્યાં સુધી ભક્તિનો માર્ગ છે એ માનવ છે એ એ ટ્રેક પર ચાલતો નથી, એ રસ્તા પર ચાલતો નથી.
રક્ષણ ભગવાન કરે છે, બધા જીવોનું રક્ષણ ભગવાન કરે છે. એમ ભગવાને પરીક્ષિત છે એનું પણ રક્ષણ કર્યું છે. આગળની કથામાં કુંતી માતાની ભક્તિ બતાવી છે કે ભગવાન શ્રી કૃષ્ણ હવે દ્વારકા જવા માટે તૈયાર થયા. કુંતીજીએ સાંભળ્યું છે કે શ્રી કૃષ્ણ છે હવે દ્વારકા જાય છે. કુંતી માતાથી આ દુઃખ સહન ન થયું. હું આખો દિવસ શ્રી કૃષ્ણના દર્શન કરું, શ્રી કૃષ્ણ મારી નજરની સામે જ રહે, મારાથી એક ક્ષણને માટે પણ દૂર ન થાય. જેના વિયોગમાં તમને દુઃખ થાય ત્યાં તમારો સાચો પ્રેમ, જ્યાં સુધી જીવને શ્રી કૃષ્ણનો વિયોગ સહન થાય છે, કૃષ્ણના વિયોગમાં તે સંસારમાં રમે છે, ત્યાં સુધી તે બરાબર ભક્તિ કરતો નથી. ભક્તિનો આરંભ ત્યારે થાય છે જ્યારે ભગવાનના વિયોગનું દુઃખ થાય. હું આટલો મોટો થયો, આજ સુધી મને ભગવાનના દર્શન ન થયા. શ્રી કૃષ્ણ વિયોગનું કુંતીજીને દુઃખ છે કે ભગવાન મારી આંખોથી દૂર ન થાય, હું એવું ક્યારેય ઈચ્છતી નથી કે ભગવાન મારાથી દૂર થાય. ભગવાનનો રથ છે દ્વારકા તરફ જવાને માટે જે રસ્તેથી જાય છે, કુંતી માતા ત્યાં હાથ જોડીને ઉભા રહી ગયા. વૃદ્ધાવસ્થા છે, અવસ્થા છે, વૃદ્ધ વૃદ્ધાવસ્થાને પ્રાપ્ત થયા છે, સાથે દાસીઓ છે. આંખમાંથી પ્રેમના આંસુ દડ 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 વહી રહ્યા છે કે મારો નાથ મને છોડીને ન જાય, મારો કનૈયો મારાથી દૂર ન જાય. કુંતી માતા છે આવી વિનંતી કરતા દીન ભાવે પ્રેમ ભરેલા અશ્રુ સાથે છે તેમને વિનંતી કરી રહ્યા છે. ભગવાનનો રથ આવે છે. ભગવાને જોયું કે કુંતી માતા માર્ગમાં ઊભા છે. ભગવાન કૃષ્ણએ પોતાના સારથી દારૂકને આજ્ઞા કરી, દારૂક રથને રોકી દો. ભગવાન અંદરથી ઉતરે છે. કુંતી માતાનું હૃદય પીગળેલું છે. ભગવાન શ્રી કૃષ્ણનો સાક્ષાત્કાર થતાં જ ભગવાન તેની સન્મુખ ગયા અને માતાજીથી રડી જવાયું. આંખમાંથી અશ્રુની ધારા વહેવા લાગે છે. શરીરમાં રોમાંચ છે કે ભગવાન મને છોડીને જઈ રહ્યા છો, હું બહુ દુઃખી થઈ જઈશ, તમારા વગર હું રહી નહીં શકું. મારી આ આંખો છે હરપળ તમને શોધશે. હે કનૈયા, અમને છોડીને તમે ન જાઓ, તમે દ્વારકા ન જાઓ. કુંતી માતા વંદન કરે છે કે નમસ્તે પુરુષમ ત્વામ આદ્યમીશ્વરમ પ્રકૃતે પરમ. તમે તો પ્રકૃતિના પ્રથમ પુરુષ છો, પરમ પુરુષ છો, આદ્ય શક્તિ છો, આદ્ય નારાયણ છો. હે કનૈયા, અમને છોડીને ન જાઓ. અલક્ષ્યમ સર્વભૂતાત્માનમ અંતર્બહિર અવસ્થિતામ. દરેક લોકોની અંદર એ આંતરિક અવસ્થા હોય કે બહારની હોય, બધામાં તમે કણ કણમાં ક્ષણ ક્ષણમાં વસનારા છો. તમારા વગર તો અમારી શું હાલત થઈ જશે તેની હે કનૈયા, હે કૃષ્ણ, હે માધવ, તમે કલ્પના પણ કરી છે. વંદન ભગવાનને બંધનમાં નાખે છે. વૈષ્ણવો ભગવાનને વંદનથી જ વશમાં કરે છે. જગતમાં જે કંઈ છે તેના માલિક તો ભગવાન છે. જીવ ઈશ્વરને શું આપી શકે? ભગવાન જ જીવને આપે છે.
કુંતીજી ભગવાનના ચરણોમાં વારંવાર વંદન કરે છે. ભગવાન છે એ પણ પીગળી ગયા છે, એમનું હૃદય પણ ગદગદ થઈ ગયું છે. આજે ભગવાનને થોડો સંકોચ થયો કે આ શું કરો છો? હું તો તમારા ભાઈ વસુદેવજીનો પુત્ર છું, હું તમારા ચરણોમાં વંદન કરું છું. હે કુંતી માતા, તમે મારા ચરણોમાં વંદન ન કરો. પણ આજે કુંતી માતા છે રોકાતા નથી, એની આંખમાંથી પ્રેમના આંસુ વહી રહ્યા છે. આજે કુંતીજીને જ્ઞાન થયું કે કૃષ્ણ કોઈના પુત્ર નથી, એ તો બધાના પિતા છે. કૃષ્ણમ વંદે જગતગુરુમ, આખા જગતના ગુરુ છે. આદ્ય પુરુષમ, હું આજ સુધી એવું માનતી હતી કે તમે મારા ભાઈના દીકરા છો, પણ આજે મને સમજાઈ ગયું કે તમે તો આખા જગતના પિતા છો. આખું જગત છે એ તમારી અંદર જ લય પામે છે. તમારી તમે જ છે એના પાલક પોષક છો, તમે જ એના પિતા છો, આખા જગતના ગુરુ સ્વરૂપે તમે છો. આ જીવ એવો છે કે ભગવાનના ઉપકારને ભૂલી જાય. ભગવાન તમને સંપત્તિ આપે, ભગવાન તમને સુખી કરે, પરંતુ દુઃખના દિવસોમાં ક્યારેય ભગવાનને ભૂલવા ન જોઈએ. તેમ સુખના દિવસોમાં પણ ક્યારેય ભગવાનની વિસ્મૃતિ ન થવી જોઈએ, કારણ આ બધું એમની કૃપાથી જ આપણને આપણને સૌને પ્રાપ્ત થયેલું છે. કુંતીજીને એ દિવસ યાદ આવે છે કે એક દિવસ એવો હતો કે મારા પતિદેવે શરીરનો ત્યાગ કર્યો, મારા બાળકો નાના હતા, હું વિધવા થઈ હતી, નાના બાળકોને લઈ હું જંગલમાં ફરતી હતી. હે કૃષ્ણ, હે માધવ, આજે પણ મને એ દિવસ બરાબર યાદ છે. કોઈએ મારી સામે પ્રેમથી જોયું પણ નહીં, કોઈએ મારી સાથે વાત પણ ન કરી. ભગવાને મારું રક્ષણ કર્યું છે. મારો ભીમ છે એ નાનો હતો ત્યારથી જ ખાવાનો બહુ, એને મારી નાખવાને માટે દુર્યોધને એને ઝેરના લાડુ ખવડાવ્યા. ભીમ તો ખાઈ ગયો હતો, પણ હે માધવ, તમે તેની રક્ષા કરી હતી. મને આજે દિવસ પણ બરાબર યાદ છે. મારી દ્રૌપદીને દુશાસન સભામાં લઈ આવ્યા. દુર્યોધન તો મહામૂર્ખ હતો. દ્રૌપદી અમારી દાસી છે, પાંડવ દાસ થઈ ગયા અને નગ્ન કરો, જે મનમાં આવે તે બકી રહ્યો હતો. હે વાસુદેવ, તમે દ્રૌપદીની ચીરપુરી એમની રક્ષા કરી હતી. એ દિવસ આજે પણ મને બરાબર યાદ છે. નારી બીચ સારી હે કી સારી બીચ નારી હે, નારી હી કી સારી હે યા સારી હી કી નારી હે. મારી દ્રૌપદીની લાજ તમે રાખી હતી. તમારા એક એક ઉપકાર હે કનૈયા મને યાદ આવે છે. લાક્ષાગૃહની અંદર અમે બધા બળી મરવાના હતા, ત્યારે પણ હે કૃષ્ણ, હે માધવ, તમે અમારું રક્ષણ કર્યું હતું. એ દિવસ મને બરાબર યાદ છે. ઘરની શોભા ભગવાનથી છે. જે ઘરમાં ભગવાનની સેવા નથી તે ઘર સ્મશાન જેવું છે. જે ઘરમાં ભગવાનની સેવા પૂજા થતી નથી એ ઘરનું પાણી પણ ન પીવું જોઈએ, એવું ભાગવત નવનીતની અંદર ડોંગરેજી મહારાજ આ અમૃત વચન લખે છે. એટલે કે નિત્ય નિરંતર ભગવાનને ભજવા જ જોઈએ, ભજવા જ જોઈએ અને ભજવા જ જોઈએ. ઘરની શોભા ભગવાનથી છે. તમારા ઘરમાં જે સૌથી સુંદર જગા હોય ત્યાં ભગવાનને રાખો.
ભગવાન છે એ જ ઘરના માલિક છે, એને જ ઘરના માલિક બનાવી આપણે એમના ઘરમાં રહેવાનું છે. જે વ્યક્તિ ઘરમાં સેવક તરીકે રહે છે તેનું મન બગડતું નથી. જે પોતાને માલિક સમજે છે એનું મન બગડી જશે. જીવ તો તેના શરીરનો પણ માલિક નથી, તે ધનનો માલિક કઈ રીતે હોઈ શકે? કુંતીજી માતા વંદના કરતા કહે છે કે તમારા વડે અમારી શોભા છે, હે કનૈયા, હે માધવ, અમારા પર કૃપા કરો. કુંતીજી આરંભમાં પણ વંદન કર્યા છે, સ્તુતિના અંતમાં પણ કુંતી માતા ફરી ફરી છે કૃષ્ણ ભગવાનને વંદના કરે છે કે વંદન સિવાય કોઈ સાધન નથી જે ઈશ્વરને વશ કરી શકે. આ ફૂલ તો ભગવાને બનાવ્યા છે, ફૂલમાં સુગંધ ભગવાને મૂકી છે, માનવનું એમાં શું છે? જગતના માલિક છે એને ભગવાન બતાવવામાં આવ્યા છે કે ભગવાનને ભાવથી વંદન કરો, તમને જે યોગ્ય લાગે તે કરો. હે ઈશ્વર, હે નાથ, હું તો તમારા ચરણોમાં વંદન કરું છું, હું તમારી વંદના સ્તુતિ સિવાય બીજું કંઈ કરી શકું નહીં. કુંતીજીનો પ્રેમ જોઈને ભગવાન પ્રસન્ન થયા. દ્વારકા જવાને માટે તૈયાર થયા હતા. પાછા કુંતી માતાની સાથે રાજમહેલમાં પાછા પધારે છે. કુંતીજીને બહુ આનંદ થાય છે કે ભગવાન દ્વારકાધીશે, દ્વારકાનાથે મારા ઉપર અનન્ય કૃપા કરી છે. હું રસ્તામાં હાથ જોડીને ઊભી રહી હતી, તેથી ભગવાન મારે ત્યાં આવ્યા. ભગવાન મારા માટે જ આવ્યા છે. અર્જુનને એવું લાગે છે કે મારા પર તેમનો બહુ પ્રેમ છે. કાલે ભગવાને મને કહ્યું હતું કે હું દ્વારકા જવાનો છું અને મારી આંખમાં આંસુ આવી ગયા હતા, માટે ભગવાન છે મને સાંત્વના આપવાને માટે મહેલમાં આવ્યા છે. દ્રૌપદીજીને એવું લાગે છે કે ભગવાને મારા ભગવાન મારા લીધે પાછા આવ્યા છે. મેં સાડી ફાડી નાખી હતી, ભગવાનની આંગળી ઉપર મેં પાટો બાંધી દીધો હતો, એટલે ભગવાન મારા માટે મારો પ્રેમ ભાવ જોઈને પાછા આવ્યા છે. સુભદ્રાજીને એવું લાગે છે કે હું તો એની નાની બહેન છું, મારા ઉપર તેમનો બહુ પ્રેમ છે, મારા પુત્ર અભિમન્યુનું મરણ થયું છે, માટે મને સાંત્વના આપવાને માટે દ્વારકાનાથ પાછા આવ્યા છે. બેન બહુ દુઃખી હશે, ચાલો એની સાથે થોડા દિવસ રોકાઈ જાઓ એમ સમજી અને ભગવાન મારા માટે પાછા આવ્યા છે. બધાને એવું લાગે છે કે ભગવાન મારા માટે જ પાછા આવ્યા છે. ભગવાન કોઈના થતા નથી, ભગવાન લૌકિક સંબંધ રાખતા નથી, ભગવાન માત્ર પ્રેમનો સંબંધ માને છે કે સબસે ઊંચી પ્રેમ સગાઈ. પરમાત્મા કેવળ પ્રેમના સંબંધમાં જ માને છે. ભગવાન અને ભક્તનો અનન્ય પ્રેમ છે એને જ ભગવાન વશ થાય છે, એની જ ભક્તિ છે, એના પર ભગવાનની કૃપા વરસે છે. સાધક બંધો, કુંતી માતાને આ દિવ્ય ભક્તિનો દિવ્ય અધ્યાય છે એ દ્વારકાધીશજી મહારાજના ચરણોમાં સમર્પિત કરી આજની કથાને વિરામ આપીએ. ઓમ કૃષ્ણાર્પણમસ્તુ, ઓમ કૃષ્ણાર્પણમસ્તુ, ઓમ કૃષ્ણાર્પણમસ્તુ. સૌને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. હર હર મહાદેવ. હરિ ઓમ તત્સત.